વેવાણાને અડધો યાલું કરતો યાલું દાંતેડાનો ડાબ યાલું ઘોડ મહાબેલું યાલું અમે ઘરે વેવાણ રે ભલે આવી. અમે ઘરે વેવાણ રે ભલે આવી. વેવાણાને અડધો યાલું કરતો યાલું દાંતેડાનો ડાબ યાલ ઘોડ મહાબેલો યાલ અમે ઘરે વેવાણ રે ભલે આવી. ગંભીરા હો માયરાની માય, ઉતાવળ સિદ્ધને કરો છો. અમારે સીતા બેન દાતણ કરે છે. દાતણ કરતા લક્ષ ઘણી વાર, ઉતાવળ સિદ્ધને કરો છો. ગંભીરા હો માયરાની માય, ઉતાવળ સિદ્ધને કરો છો. અમારે સીતા બેન રાવણ કરે છે. રાવણ કરતા લક્ષ ઘણી વાર, ઉતાવળ સિદ્ધને કરો છો. અમારે સીતા બેન ભોજન કરે છે.
ભોજન કરતા લાગે ઘણી વાર, ઉતાવળ કરો છો.
ભોજન કરતા લક્ષ ઘણી વાર, ઉતાવળ સિદ્ધને કરો છો.
ગંભીર માયરાની માય, ઉતાવળ કરો છો.
ગંભીર હો માયરાની માય, ઉતાવળ સિદ્ધને કરો છો.
અમારે સીતાબેન જંગલ
ખેજડિયા ખેજડિયા દરિયા ખેજડિયા લાય.
હે બામણ કરે રે ઉતાવળ, બામણ લટપટીયો.
બામણ કરે રે ઉતાવળ, બામણ લટા પાટીયો.
તારું નહીં લાગે માત, બામણ લટપટિયા.
તારા ડોગરી જેવડા ડોરા, બામણ લટા પાટીયો.
કરે રે ઉતાવળ બામણ લટપટીયો.
બ્રાહ્મણ કરે રે ઉતાવળ બ્રાહ્મણ લટપટીયો.
તારા હુકના જેવા કાન બામણ લટપટિયા.
તારો ગોરી જેવડો પેટ બ્રાહ્મણ લટપટીયો.
બામણ કરે રે ઉતાવળ બામણ લટપટિયો.
બ્રાહ્મણ કરે રે ઉતાવળ બ્રાહ્મણ લટપટીયો.
તારા ટાંગર જેવા ટાંગા બામણ લટપટિયા.
અલા ખેજડિયા લાવો ને.
પણ દાદા કોઈ દેતા નહીં.
કાલ તો તૈયાર હો કામ.
ઉતરા ના ખાલી અંદર ઉતરા લાઈવમાં.
જવતા લઈને તૈયાર.
રેકોર્ડિંગ કરે ખાલી.
મંદિરમાં નહીં હોય કાંઈ.
લાઈવ હે. હા, બધું અપ ટુ ડેટ હે. પિંડા, બધું અપ ટુ ડેટ હે. અપ ટુ ડેટ હે, બધું નવું હે આમાં તો. એ તો કહો.
શુભ લગ્ને સાવધાન, વરકન્યા સાવધાન, સમય વર્તે સાવધાન. જવતલ આવી ગયા. માય રામા પેલા મંગળ વરતાય રે,
માયરામાં પેલા મંગળ વરતાયા રે.
પેલે મંગળ સેના તે દાનાય પાય રે,
પેલે મંગળ સના તે દાનાય પાય રે.
પેલે મંગળ ભૂમિના દાનાય પાય રે.
પેલે મંગળ ભૂમિના દાનાય પાય રે.
દાન આપે અબિયાણા સરખું રૂડું ગામ રે,
દાન આપે અભિયાણા સરખો રોડું ગામ રે.
અરે દાના વૈકુંઠમાં વરતાય રે.
રે દાના વૈકુંઠમાં વરતાય રે.
એમ કરીને પેલું મંગળ પૂરું થાય રે.
એમ કરીને પેલો મંગલ પૂરો થાય રે.
માયરામાં બીજા મંગળ વરતાય રે.
રામા બીજા મંગલ વરતાય રે.
બીજે મંગળ સેના તે દાન અપાય રે.
બીજે મંગળ સના તે દાનાય પાય રે.
ત્રીજે મંગળ સોનાના દાન અપાય રે.
બીજે મંગળ સોનાના દાનાય પાય રે.
અરે દાના વૈકુંઠમાં વરતાય રે.
રે દાના વૈકુંઠમાં વરતાય રે.
અરે દાના ધર્મના ચોપડે લખાય રે.
રે દાના ધરમના ચોપડે લખાય રે.
હા, પૈસા દેવા પડે.
દાન આપે અબિયાણા સરખું રોડું ગામ રે.
દેવા પડે. કેટલા હાલે?
દાન આપે અભિયાના સરખું ગામ રે.
દાન લેશે ભવઈ મંડળ ના દે બાળ રે.
દાન રે ભવાઈ મંડળ નાના બાળ રે.
હા, હાથ કરે તો લે, એમ ના લે.
એમ કરીને બીજા મંગળ પૂરા થાય રે.
એમ કરીને બીજા મંગલ પૂરા થાય રે.
શુભ ગણેશ. હવે આપણા પવિત્ર ગામમાં અબિયાણામાં રામ સીતાના લગ્ન થાય છે. કોઈને હાથ ગણા કરવો હોય તો આપી જાજો. આ હાથ ગણા વૈકુંઠમાં લખાશે, ઠેઠ ધર્મના ચોપડે લખાશે. માયરામાં ત્રીજા મંગળ વરતાય રે.
મારા માટીના મંગલ વરતાય રે.
ત્રીજે મંગળ સેના તે દાન અપાય રે.
બીજે મંગળ જના દે દાનાય પાય રે.
ત્રીજે મંગળ ગાયોના દાન.
બીજે મંગળ ગાયોના દાનાય પાય રે.
100 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો અંબે માત કી જય. એ રે દાના ધર્મના ચોપડે લખાય રે.
રે દાના ધરમના ચોપડે લખાય રે.
દાન આપે અભિયાન સદગુરુ કામ રે.
દાન આપે અભિયાના સરખું ગુરુ કામ રે.
એમ કરીને ત્રીજા મંગળ પૂરા થાય રે.
એમ કરીને ત્રીજા મંગલ પૂરા થાય રે.
શુભ સાવધાન, વર કન્યા સાવધાન, સમય વર્તે સાવધાન, નાણા કોથરી સાવધાન.
રામા ચોથા મંગળ વરતાય.
અરે માય રામા ચોથો મંગળ વરતાય રે.
ચોથે મંગળ સેના તે દાન અપાય રે.
ચોથે મંગળ સનાતે દાનાય પાય રે.
ચોથે મંગળ કન્યાના દાન અપાય રે.
ચોથે મંગળ કન્યાના દાનાય પાય રે.
દાન આપે અબિયાણા સરખું રૂડો ગામ રે.
દાન આપે અભિયાના સરખું ગામ રે.
અરે દાના વૈકુંઠ મારે વરતાય રે.
રે દાના વૈકુંઠમાં વરતાય રે.
એમ કરીને ચોથો મંગળ પૂરો થાય રે.
એમ કરીને ચોથું મંગળ પૂરું થાય રે.
હાલો હાલો, 100 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો અંબે માત કી જય.
હાલ છોકરાઓને બધાને વિનંતી કે બધા બહાર બેસી જાય.
હલો
વધારાના માણસો હોય કોઈ ના ઉભા રહે. દરેકને વિનંતી કે પોતપોતાનું સ્થાન લઈ લે
હલો,
અને જાદરિયા બધા શાંતિથી નેચા બેસી જાય, એટલે બીજાને પાત્ર દેખાય બરાબર.
1660 રૂપિયા સીતાજીના હાથ ગયણામાં આવે છે. બોલો અંબે માત કી જય, રામચંદ્ર ભગવાન કી જય.
જય.
જાનકી કોને હરી લક્ષ્મણ બંધુ, જાનકી કોને હરી.
હા,
આહા,
બધાય સામે જે આપણે ઊભા છે, રામજી મંદિરની સામે છે બધાય, એ બધાયને નમ્ર વિનંતી કે એક જ વાર કહેવાનું હોય, વારંવાર ના કહેવાનું હોય. મારા નાથ, એ હાલવા ચાલવાની જગ્યા ખુલ્લી કરી દે.
હલો.
અને અહીંયા બધા શાંતિથી નીચે બેસી જાઓ ભાઈ. જાતરિયા હોય ને વધારાના મંદિરમાં જતા રહો ને કે બેસી જાઓ નીચે, પાત્ર તમારે જોવું હોય તો.
હલો. જાનકી કોને હર
કોણ હરી ઓ લક્ષ્મણ બંધુ, જાનકી કોણ હરી?
સીતા સુની સુની મઢિયો में કાગ ઉડત है.
એ સુની સુની મટીઓ કાગ ઉડત હે,
સુની સુની મઢિયો में કાગ ઉડત है.
એ સુની સુની મટીઓ કાગ ઉડત હે,
મઢિયો સુની પડી લક્ષ્મણ બંધુ જાનકી કોને હરી.
એ મટીઓ સોની પડી ઓ લક્ષ્મણ બંધુ, જાનકી કોણ હરી?
પિતાજી કો હરણ પિતાજી કો મરણ,
સીતાજી કો હરણા, પિતાજી કો મરણા,
સીતાજી કો હરણ પિતાજી કો મરણ.
સીતાજી કો હરણા, પિતાજી કો મરણા.
વનમાં વિપતું પડી લક્ષ્મણ બંધુ જાનકી કોને હરી.
એ વન મારે વિપતું પડી ઓ લક્ષ્મણ, જાનકી કોણ હરી?
જાનકી કોને હરી લક્ષ્મણ બંધુ જાનકી કોને હરી.
જાનકી કોણ હરી ઓ લક્ષ્મણ બંધુ, જાનકી કોણ હરી?
જાઓ લક્ષ્મણજી ચારે દિશાએ,
જાઓ લક્ષ્મણજી ચારે દિશામાં,
જાઓ લક્ષ્મણજી ચારે દિશાએ.
જાઓ લક્ષ્મણજી ચારે દિશાએ,
ત્યાં તો રાક્ષસ ચડી લક્ષ્મણ બંધુ જાનકી કોને હરી.
ઓ લક્ષ્મણ બંધુ, જાનકી કોણ હરી?
કહે તુલસીદાસ આશા રઘુવર કી,
કહે તુલસીદાસ અસર રઘુવર કી,
કહે તુલસીદાસ આશા રઘુવર કી.
કહે તુલસીદાસ અસર રઘુવર કી.
ચરણે નમો લડી લડી લક્ષ્મણ બંધુ જાનકી કોને હરી.
એ ચરણે નમો લડી લડી ઓ.
લક્ષ્મણ બંધુ જાનકી કોણ હરી.
વચન માનો તો ઘણ, વચન માનો તો ઘણું ઠીક, ઓ સ્વામી મોરા, વચન માનો તો ઘણું ઠીક.
વચન માનો તો ઘણું ઠીક, ઓ સ્વામી મોરા, વચન માનો તો ઘણું ઠીક.
વચન માનો તો ઘણું ઠીક, ઓ સ્વામી મોરા, વચન માનો તો ઘણું ઠીક.
વચન માનો તો ઘણું ઠીક, ઓ સ્વામી મોરા, વચન માનો તો ઘણું ઠીક.
રામ લક્ષ્મણ આવશે ધનુષ ચડાવશે.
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 તેની નહીં ચાલી શકો જી, ઓ સ્વામી મોરા, વચન માનો તો ઘણું ઠીક.
એની નહીં ચાલી શકતી, ઓ સ્વામી મોરા, વચન માનો તો ઘણું ઠીક.
અને વો આવશે લંકા જલાવશે.
હનુમાન આવશે લંકા જલાવશે.
અને વો આવશે લંકા જલાવશે.
હનુમાન આવશે લંકા જલાવશે.
તેની તો લાગે મને બીક, ઓ સ્વામી મોરા, વચન માનો તો ઘણું ઠીક.
એની તે લાગે મને બીક, ઓ સ્વામી મોરા, વચન માનો તો ઘણું ઠીક.
વચન માનો તો ઘણું ઠીક, ઓ સ્વામી મોરા, વચન માનો તો ઘણું ઠીક.
વચન માનો તો ઘણું ઠીક, ઓ સ્વામી મોરા, વચન માનો તો ઘણું ઠીક.
અડધી તે રાતના સપના રે આયા,
અડધી રાતના સપના રે આયા.
અડધી તે રાતના સપના રે આયા.
અડધી રાતના સપના રે આયા.
ઉડતા ભર્યા મેં તો શીશ, ઓ સ્વામી મોરા, વચન માનો તો ઘણું ઠીક.
ઉડતા ભાર મેં તો શીશ, ઓ સ્વામી મોરા, વચન માનો તો ઘણું ઠીક.
આવો બોલો ભાઈ, મુઠે આવો બોલે. હલો ભાઈ, હલો.
બોલો અંબે માત કી જય. આપણે જે આજે મા ભગવતીની જાતર કરી તેની આવક 49,000 રૂપિયા પૂરા આવેલ છે. બોલો જગદંબે માત કી જય. અને દરેકને વિનંતી કે પોતપોતાએ પાછા બધા હટી જાય, એટલે કે રાવણને આજે ખુલ્લો મૂકવાનો છે, એટલે કોઈને વાગી જાય તો અમારી કોઈની જવાબદારી નહીં, પછી કહેતા નહીં એમ. એટલે પોતપોતાની સેફટી પ્રમાણે પોતપોતાની જગ્યા લઈ લેવા વિનંતી. હાલો રાવણ. અને જે બે થાંભલા છે એની સાઈડમાં હટી જાય, આ થાંભલો અને બીજો આ બાજુનો થાંભલો, બે ખાલી કરી નાખજો એમ.
હલો ઢોલે. એ સુતા સપનું મંદોદરીને આવ્યું રે. હલો, હા હાલ બાપા હાલ.
હા હા,
એ સુતા સપનું મંદોદરીને આવ્યું રે. પર ભાતે રાવણને સંભળાવ્યું રે. પર ભાતે રાવણને સંભળાવ્યું રે. સુતા સપનું મંદોદરીને આવ્યું રે. એ રામ સેના માતા જા વાંદરા રે. એ રામ સેના માતા જા વાંદરા રે.
હલો રાવણ, હલો ઢોલ ચલતી ચલતી,
તોડ્યા એ તોડ્યા. હાલો, હા હા, અલા ભાઈ છેટા છેટા ઉભા રહ્યો. હાલો, હે હો.
જય હો.
હે રામ સેના મજા જા વાંદરા રે. એ તોડ્યા તોડ્યા લંકા ગઢના કાંગરા રે. એ તોડ્યા તોડ્યા લંકા ગઢના કાંગરા રે. એ સુતા સપનું મંદોદરીને આવ્યું રે. એ પરા આજે રાવણને સંભળાવ્યું રે. સુતા સપનું મંદોદરીને. હલો, આ રાવણ, આ રાવણ, આ.
જેઠા જેઠા ભાઈઓ, રાવણને છૂટો મેળવાનો, રાવણને છૂટો.
જય હો, જય હો, જય હો, જય હો. હા રાવણ, હા, જય હો, જય હો, જય હો. રામ લક્ષ્મણ ને કે મોર રો મોર છેડે નારો. જય હો. ફળ પાથરો શંકરલાલ, જય હો. આમ હોવું જોઈએ ભલા આદમી, હોવું જોઈએ ભલા.
આસ્તે રાવણ, આસ્તે રાવણ, આસ્તે રાવણ, આસ્તે આસ્તે. થાંભલો ખાલી કરી દીધો, થાંભલો. હા હા, થાંભલેથી થોડી જગ્યા કરી દેજો એ થાંભલે. વસૂડ તમ તારે ઊભા ના રે કને કોઈ દી. હા હનુમાન, હા હા હનુમાન, હા હા હનુમાન, હા.
ભીખાબા, જય ભીખાબા.
એમ જતા એ ભૂકા કાઢી નાખશે મને લાગે. હા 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 હા, તારી ભલી થાય તારી.
વાહ રાવણ વાહ, વાહ રાવણ વાહ, વાહ રાવણ વાહ.
હે હો, હે ફડાકો. હા, તારી ભલી થાય તારી. દે દે. બોલો અંબે માત કી જય, પવિત્ર માત કી જય, મહાકાળી માત કી જય.
અન્નપૂર્ણા માત કી જય. રામચંદ્ર ભગવાન કી જય. નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ.
તમે બે જણા.